હા, નમસ્તે સર.
નમસ્કાર. તમારી પર્સનલ ડિટેલ નહીં આપતા, બોલો શું પૂછવું છે?
એટલે અમારા મામલતદાર ઓર્ડર થઈ ગયો છે મનાઈ હુકમનો, દિવાલ પાડવાનો.
શેનો મનાઈ હુકમ?
એટલે આપણે દિવાલ પાડવાનો હુકમ આપને આપી દીધો છે મામલતદારે.
હા, બરોબર છે.
તો મારું કેવું એમ છે કે તો હવે અમે મામલતદાર કે કે અમે આમ નોટિસ આપણે આપીએ ને વકીલ કે તો અઠવાડિયે દસ દિવસે આવે કે દિવાલ પાડવા, તો આપણી રીતે આપણે દિવાલ હટાવીએ કે ખરા?
હમ
હવે
હુકમ મળી ગયો ને તમને?
આ હુકમ મળી ગયો છે આપને.
આજુબાજુમાં ક્યાંય ઘણ છે?
હે,
ઘણ ઘણ બને ઘણ આજુબાજુમાં?
મળે તો ખરા ને છે. હા, ઘણ તો હોય ને છે.
હા,
એટલે આપડા કાયદા કે ઓલામાં ન આવે ને, કાયદામાં આપડા ગુનેગાર તરીકે.
હુકમ મળી ગયો ને તમને?
હા,
હુકમ મળી ગયો ને?
હા, હુકમ મળી જશે.
લટકાવી નાખો. હા
હા, એમ એટલે હું કોક પાછું કોક એ જો આ ના કાંઈ કરે તો આપડા પોલીસમાં ફરિયાદ કરી દેવાની ને.
એ આડો આવે તો ઘણ એને દાબી દેવાનો. હા
બરાબર બરાબર છે. ઓકે, thank you sir. હું હવા દિનો તો પછી વાંચતો હતો.
હા હા હા.
Okay sir.